હવાર હવારમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને કન્ટિન્યુ વિડીયો આખો ને છેલ્લે લગન જોજો. આમ દબદબાટીને બહુ બાટીને તમને મજા તાવ રાખવાની છે ને. અમે છે ને વિનોદભાઈ દુકાને પૂગી ગયા. એ નહીં મને મારા કાકા ગદી આગળ હરેક રજુ મારે પકડો દોડવા પડ્યા. કા વિનોદભાઈ, ધ્યાન તો રાખવું પડે ને. શું કે વડીલ માણસ આમ જુઓ, એટલે એ વાત હશે.
એ ભાઈ, આમ વિડીયો ઉતારે, આમ ટ્રેક્ટર ચડાવે.
આગળ ટ્રેક્ટર બે સડાવ પાણી ટાંકો સડતો ને તો બે ટ્રેક્ટર કરીને આગળ પાણી ટાંકો માંડવો છે ને, ના જવાનું છે એટલે વધ હાલો આગળ નીકળશે. હાલો વાહ ભાઈ વાહ, હાલો ભાઈ ચડી ગયો તો. તો મિત્રો આ છે અમારી વાડી ને અમારી વાડીમાં કપા હતો તેથી હું અહીંયા વિડીયો બનાવ્યો ને તે દિવસનો વિડીયો આજ પાછો બનાવ્યો. આજ તો કેમ કે માંડવો છે ને તો અમે વાંડો લેવા આવ્યો તો વાંડો લઈને ભાઈ ગયા. અને આ આપણે બાજરી છે પણ મારી છે નહીં કઈ, ભાગવી દીધેલી છે. હવે પોક આવી ગયો, પોક બની ગયો હતો, ખાવા ના આવતો પોક વટવામાં બહુ મુશ્કેલ છે. એટલે એ તો વાંકા વળો એટલે તો એ તો સોટી હતી ગયો. અમે દર કર્યું ઉંદરડા જેવું કેડો આમ છે પણ અમારું બેટો કઈ ખબર નથી એવું છે. ખીચડી તો ગમે ના સોટી દે ભાઈ કા.
હા, મારો ભાઈ પાટલામાં સોટી દે, બોલો શું કરવું મારો ભાઈ?
તમે છે ને ખીચડી કપાયો.
હા, હોય હવે.
હા, અને હવે અમે જવાના છીએ ભીમા કાકા ઓલા બધા ગાયલા.
હા,
હા,
આ ખીચડી કહેવાય ને, ખીચડીમાં કાંટા બહુ હોય એમ જો.
લાગી જાવે ને તો લોહી કાઢી નાખે ને બળે બહુ.
લોહી કાઢે ભાઈ, લોહી લોહી જ નીકળે, પાણી થોડું.
અને આમાં તો આ કંઈક મિત્રો કોમેન્ટમાં જણાવતો આને શું કહેવાય એમ, આ
આ ફળ છે મારો ભાઈ, ખાવાની મજા આવે.
એ આ ખીચડીનું ખીચડીનું ફળ છે ને આપણે રાવ આ હારે ખૂતર દેવાનું છે માંડો હમણાં ઘણા છે હો.
ખવાય કે ન ખવાય? એ જે કઈ
એટલે તો મારા ઘરે પૂગી ગયો મતલબમાં અહીંયા માંડવો નાખવાનું શરૂ છે ને.
કહું કઈ નો આવે.
અમારે હવે અહીંયા કંઈક સુલું ખાડા કરવાનું છે બહુ બટ રાંધવું તો પડશે તૈયાર. એમ શું કહેવું તમારું બધાને? અને તો કેટલા બધા છે એમ જુઓ. તો ચાલો મિત્રો, તો આપણે અહીંયા બનાવવાનું છે ખાડો. બોલો તો શું લેવા આયલા? સુલ સુલ બનાવવાનું છે ને એટલા માટે ખાડો બનાવવાનો છે ને. વાતોમાં સડી જાય ને અડધા કામ કરે ને એવું છે ને. અહીંયા માંડવા ફિટિંગ થાય. એ ભાઈ પોરો ખાઈ લે, પાણી પીવું તો ભલે.
ના ના,
એટલે મને તો કોઈ પાણી નહીં પાતો, મારો ભાઈ ગરમીનો પહેલી ગયો તો
હે મારો ભાઈ દેખાતી તો નહીં ગરમી. આ કીર્તિશભાઈ ને ચલે, કીર્તિશભાઈ આમ ફરો તો, કીર્તિશભાઈ પાછળ ફરો તો આપણે કેટલી ગરમી.
મને એમ દેખાય
આ ઓરિજિનલ ઇન્ડિયન ગરમી, આમાં ચાઇનાની ગરમી છે ને ચાઇનાનો પરસેવો દેખાય નહીં.
હા હા એ વાત એ બરોબર કા
સપતી ને એમ.
ભાઈ. પાણા પાણા કઈ બેનથી પાણા કઈ ખાલી
હે વાહ તારી કે વાહ વાહ વાહ, કેમ કેટલી થાય કે જોવો તો.
બસ યાર, કોઈ દે ને ખાતો. બોલો મિત્રો, એને કોઈ જાતું નહીં હારું. બોલો નાનજીભાઈ ને તમારે વિડીયો ઉતારવામાં જ.
હાલો હું જાઉં
એને ચલો આપણે ભાઈ. મિત્રો આપણે છે ને આવી ગયા છે શું કે ખુરશી ને એવું છે બધું, શું કે માંડવાનો સામાન મારો ભાઈ, કન્યાનો વરનો.
માંડવાનો સામાન.
આપણે ઉતારવા જઈએ મારો ભાઈ, અમે નવરા છીએ મારો ભાઈ, તોય ગરમી પેલી ગયું. બોલો કરવું તો કરવું ને જાવું જાવું તો કેવું કેવું બોલો બોલો.
હમ ઉતાર દે કા સંધુભાઈ, ઉતાર દેવું ને.
હા હા હા.
આ તો બંધમાં થાય ગાડી. એ લ્યો હવે તો માંડવાનો સામગ્રી આવી જાય ને આ બધું વેન લઈ જવાનું છે અંદર અમારે. તો બસ બાટીને ધબધબાટી બધે વેવા મળી જાય. આવડા ઉતારતા હતા ને અમને વેતા હતા આમ તો આમ. એ લે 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 એ લે.
લોખંડ નો બહુ વંશે મિત્રો, મૈન મૈન લેવાયું
હા એ વાહ લે વાહ ભાઈ વાહ. એ જો ગદેદાર નું આવ્યું ધવાડા કાઢવાનું, અગ્નિ પેટાવવાનું હોય મોટા એવું છે. સોરી ના ફેરા અંધાર કરતા ભારું કામ ભારું આ વસ્તુ આવી ગયું છે ભાઈ. સેલો લાગે આમાં કશે ડેલો છે એવું લાગે મને. મને શંકા ડેલો છે, ડેલો છે ને, ડેલો ઉતારે હવારે સડાવવાનો.
એમ તો મેં કઈ ઉતાર્યું એમ તો યાર નહીં લા ખોટા માંડવા
એ થમ છે, થમ છે લે
એમ તો કહો, મેં કઈ કીધું જ નહીં, હું વિડીયો ઉતારું એમ તો યાર કહો તો ખરા એમ.
એ બરોબર, સાચી વાત છે.
હું
આ તમે કોઈ બરોબર છે, સાચી વાત છે. અરે પોપટ કાકા,
આ લગ્ન પ્રસંગમાં માંડવો આવી ગયો છે, વહેલા નાખી દેવાનો છે.
હા ઓ ભાઈ માંડવો આવી જાય. હા હા
મિત્રો હું યાર મારો પાસવન ગરમીને પલ્લી ગયો. નાનજીભાઈ ને નાનજીભાઈ વિડીયો ઉતારવા છે. આ મારો ભાઈ જો ખંભે બેસી ગયો યાર, શું કરવું યાર. નાનજીભાઈ આવતા રહ્યો.
બહુ પાછું મોટું હોય મારા દીકરાએ લીધું છે, જીવને એવું પાણી એ હવે. હાલો ભાઈ ટ્રેક્ટર થઈ ગયું છે ખાલી. મિત્રો અમે તો ટ્રેક્ટર ચડી જાય બોલો કેટલા બધા આયા અંદર મજા આવી જાય. તો કેમ
મિત્રો મજા આવે મારા ભાઈ, બે તો ટ્રેક્ટરમાં બહુ દુનિયાની મજા આવે.
હા
હા
અહીંયા માંડવા નાખવાનું કામ શરૂ છે ને અમે જઈએ ઠામડા ભરવા એવું છે. જો એ બાપા એ જો જાય જોટા બહુ લાગે હો ભાઈ.
હા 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 મારી પાસે
શું થયું? અમે ત્યાં ઉભા તો તમે જોવો યાર, લારી આકે આકે ખાલી લારી માથે ચડીને ઉભા હતા ખીલપડા દેવા. ઓય બાપા પકડી રાખજો રોજ આવ્યા. ચાલો મિત્રો અમે
તો ફાઇનલ મિત્રો તો આ બધા આ લોકો ઉતરી ગયા છે ને આપણે ઉતરી જઈએ છીએ. કેટલું સોખું બોલી સીટ ને માણસ છે આપણે યાર.
એ લે લે વાહ વાહ. તો તો અમે હવે આવડા ઠામડા બધા ભરી દેવાના હે. આવડા બધા તો ગણીને લઈ જવા પડશે અમારે. પેલા તો બધા મિત્રો ગણવા બે જણ. ચાલો તો હું અહીંયા ગણવા મળું. હું મોટા મોટા ગણું તપાલા એક બે એક બકડી ત્રણ એક ઓલા પણ છે ચાર ચાર બાવન પાંચ ને છ બાવન છે સાત આઠ નવ દસ ડોલું છે. હાલો ગણાઈ ગયું.
હવે મિત્રો આવી આ બાજુ મિત્રો આપણે ટાંગીએ છે આવી
હાલો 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 આવો હાલો. ચાલો તો મિત્રો અમે તો ઠામડા ભરીને ભેગા થઈ ડકડક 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 ડકડક. આ અમારા ગામનું પાટિયું કહેવાય, પાટિયું કહેવાય, પાટિયું તો આ પાટિયું છે. એટલે ડીજે વાગે ફૂલ દોડ આવવાનું છે. ભલો તો આપણે ઠામડા એટલે બધા લઈ લીધા ને આમ જોવો કેટલા બધા એ બાપા એ પડા તાગડી એ આમ ડીજે જોવા આમ જો.
It's D J Snacks. D J Snacks.
ચાલો મિત્રો તો બધે અમે પોગી જાય ને પાછા ઉતરવા મળ્યા ને બધે વેવા મળ્યા બહુ બાટી ને ધબધબાટી.
બે
વાહ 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 વાહ.
એક કામ કરો, બાઉલમાં વાટકા એવું ભરી લેવાય બાઉલ.
તો ચાલો મિત્રો, આપણે તો ભીમા કાકાના ઘરે હતા ગયેલા અને એટલે હવે અત્યારે જાઉં છું હું ઘરે. અને મેલડીમાના મંદિરે માંડવાનું આયોજન છે અઠ્યાવીસ તારીખના રોજ. તો આ વીડિયો અઠ્યાવીસ તારીખે આવશે અને માંડવાનો આવશે ને એ પછીનો આની પછીનો લેટ આવશે. તો કન્ટિન્યુ વીડિયો બિના રહેજો ને હું તમને થોડું ઘણું લોકેશન દેખાડી દઉં અને પછી જાઉં છું હું ઘરે. તો મારા ઘરે બધા શું કરે એ જાણી અને જોઈ અને બધા ભાઈ આ વીડિયો જેવો જોવો ને એવા આવશે જાન અઠ્યાવીસ તારીખે દિવસે મારા કાકાની બોલે. તો બધા મિત્રો જાનમાં પણ આવજો અને માંડવામાં આવજો. આપણે એવું કરશું, બપોર લગ્ન રહેવું જાનમાં, બપોર પછી ઘરે આવીશું. માંડવો છે ના, તો મહેમાનો બધા તમે આવશો તો અમારે રહેવું પડશે યાર. તો ચાલો કન્ટિન્યુ ઘરે જાઉં છું હું. તો આપણે તો મંદિરે ભૂકો ભૂકો થઈ ગયા છીએ અને સિરિયલ એક આવી ગોઠવાઈ જશે મસ્ત મજાની. આમાં છે પાર્કિંગ, તો પાર્કિંગમાં ભાઈ અંજવાળું તો કરવું જ પડે. અહીંયા ફોક્સ બે મેક દીધા એલઈડી અને અહીંયા છે સિરિયલ. જવો તો એક હાથે ઢાલ તો કદાચ ને સડશે નહીં, પ્રોબ્લેમ એ પડશે, એટલે આપણે કરી દઈએ બંધ. આ રસ્તો પાછો થોડો ખરાબ છે ને યાર, જવું પડે. તો તો આરતી શરૂ છે, તમને આરતીનો પણ લાભ જોવા લેવા જોવા મળશે. આ બધું પળાળ દીધેલો હોય એટલે ઓ મસ્ત થઈ ગયું, નકર આમ ન સડે એક હાથે. શું કેવું તમારે હે, અત્યારે સડે ભલામાં. તો આપણે તો ઘરે પૂગી જાય ને આ બે બેનો ચોકલેટ ખાવા મળ્યું, કેમ કે ચોકલેટ આપણે પાંચ પાળી લેવા બોલો. તો અહીંયા શું કરે જોઈએ એ લે.
આવો આવો,
હા જો ને શું કરો,
રોટલા બનાવી હવે ને ભૂખ લાગી તે ખાવું નહીં.
શું કરો તે એવડો રોટલો કેમ બનાવ્યો?
એ તો આ છોકરા હાટુ બનાવી.
એ લે એવું છે. તો આમાં શેનું શાક બને?
એમાં બતાવી કે
ઉઘાડીને દેખાડી દઉં શેનું બને?
જોઈ ને પણ
ઓય બાપા, એ લે વટાણાનું હે. શેનું છે?
વટાણા ને એમાં બીજું કંઈક છે, ટમેટા હે.
શું છે બીજું નહીં દેખાતું? વટાણા ટમેટા બે જ બીજું કઈ હુકલ બુકલ ન નાખે?
હમ
હે બહુ મજા આવે
મને મજા આવે.
અમને, મજા આવે કાકીશ ને.
Bye bye.
Bye bye. જા બે બેન બાય બાય કીધું. કેમ છે?
બાય બાય કરવા મળ્યો. હવે હાંસ પડી ગઈ એટલે એને ખબર પડી ગઈ છે ને કે હાંસ પડી ગઈ એટલે વીડિયો બંધ કરી દેવાનો હવે એમ.
હાંજ પડી જાય એટલે એને છે કે વીડિયો પૂરો થઈ જાય એમ લાગે મને, એમ લાગે શંકા હે. પણ એ તો મારે જવું મેળ આવે ને ટેમ રહીને તો જાવું છું આગળ ઓલા પણ મંદિરે આટો મારો પાછો.
તો
ત્યાં પછી આપણે લાઈવ કરીએ એનું થોડુંક ઉતરશું.
એવું છે.
થોડો વીડિયો મોટો થઈ જાય ને એમ હાવ નાનો હોય તો મને જોયું ને એડિટ કરવા નાખું પછી ખબર પડે. કા ચાલો હાલો
હા, તો આજનો વીડિયો તો બહુ મસ્ત બન્યો છે.
હા હો.
કા?
હા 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 હો, મસ્ત બીને એટલે સારું. હાલો તો કા.
એ હાર હાર લ્યો.
તો મિત્રો, ફાઇનલ તો આ રાતનું કંઈક મંડપનું કામ શરૂ છે ને બધે અંદર ખાવું ને મેં એવું કામ કરે છે ને ઘણા બધા માંડો નખાઈ જાય. તો બધું જોઈ શકતા છે બધા. અહીંયા ટેજ છે, આ અમારું ઘર છે. અને તો બધા આ રીતના અહીંયા કંઈક સુલું બનાવે છે અહીંયા. તો અમે અમે ઓલા લગ્નમાં સુલું બનાવતા, અહીંયા માંડોમાં સુલું બને, બાકી સુલું તો બને જ છે એવું છે. તો હું ને ધનજીભાઈ જઈએ છીએ મંદિર વગી આટો મારવા. ગેટ બનાવ્યો હોય તો દેખાડી દઈ તમને. કા ધનજી, કા? હા કે નહીં? રસ્તાની સિરિયલ દેખાય તો તમને ખબર જ હશે. તો અહીંયા છે પોસ્ટર.